કૃષ્ણ. આજે આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવવાના છીએ. તેના માટે બે વાટકી જેટલો ઘઉંનો જાડો લોટ, બે ચમચી ચણાનો લોટ, ઘી એડ કરી મુઠ્ઠી વડે તેટલું ઘીનું મોણ એડ કરવાનું છે. એકદમ પરફેક્ટ મુઠ્ઠી હોવી જોઈએ. ત્યારે ગરમ દૂધ એડ કરી ભાખરી જેવો કઠણ લોટ તૈયાર બાંધવાનો છે. ત્યારે તેમાંથી આપણે મુઠ્ઠિયા વાળી લેવાના છે. તેલ ગરમ થઈ જાય તે મીડિયમ ગેસે આપણે મુઠ્ઠિયાને તળી લેવાના છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ જ રાખવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય આપણે એટલે તેને બહાર કાઢી લેવાના છે. ત્યારે તેને કટકા કરી આપણે તેને ઠંડા થવા દેવાના છે. એકદમ ઠંડા થઈ જાય ત્યારે તેને મિક્સરના બાઉલમાં એડ કરી તેને આપણે ક્રશ કરી લેવાના છે. ક્રશ કરી મિશ્રણ આપણે ચાળણી વડે ચાળી લેવાનું છે. જે મોટું મોટું મિશ્રણ વડે તેને ફરીથી આપણે મિક્સરના બાઉલમાં એડ કરી ફરીથી ચાળી લેવાનું છે. તે એક પેન લેશું, તેમાં અડધી વાટકી જેટલું ઘી લેવાનું છે અને જેટલો ઘઉંનો જાડો લોટ લીધો હોય તેટલું અડધા પ્રમાણમાં આપણે ગોળ લેવાનો છે. ગોળને સારી રીતે ઓગાળી લેવાનો છે. તેને મિશ્રણમાં એડ કરી લેશું. અહીંયા ગોળનો પાયો નથી કરવાનો, ખાલી તેને ઓગાળવાનો છે. ત્યાં તેમાં જાયફળ, એલાયચી પાવડર, ડ્રાયફ્રૂટ એડ કરી મિશ્રણને સારી રીતે એવું મિક્સ કરી લેશું અને સરસ મજા મિક્સ થઈ જાય ત્યારે તેમાંથી આપણે લાડુ તૈયાર કરી લેશું. તો આપણા સરસ મજાના ગોળ ચૂરમાના લાડુ તૈયાર છે.